ગુજરાત સરકારે ભાવી પેઢી માટે કરેલા પાણીદાર આયોજનની ફલશ્રુતિ હવે જોવા મળી રહી છે. ગુજરાત સરકારે ભાવી પેઢી માટે કરેલા પાણીદાર આયોજનની ફલશ્રુતિ મળી છે. ગુજરાતમાં સાતમા સુજલામ સુફલામ જળ અભિયાન હેઠળ પાણીની સંગ્રહ ક્ષમતા અગિયાર હજાર પાંચસો ને ત્રેવીસ લાખ ઘનફૂટનો વધારો થશે. આ વર્ષે આયોજિત જળ અભિયાન હેઠળ ઉત્તર ગુજરાતમાં બે હજાર આઠસો ને એકત્રીસ લાખ ઘનફૂટ, મધ્ય ગુજરાતમાં ચાર હજાર નવસો ને છેતાલીસ લાખ ઘનફૂટ, દક્ષિણ ગુજરાતમાં એક હજાર છેતાલીસ લાખ ઘનફૂટ અને સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં સત્યાવીસો લાખ ઘનફૂટ સંગ્રહ થશે જળનું અને એમાંથી નિર્માણ થશે નવા વિકાસનું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એસએસજેએનું આ અભિયાન આ વર્ષે ઘણું સફળ રહ્યું છે. આ વર્ષે એસએસજેએ હેઠળ નવ હજાર ત્રણસો ને ચુમ્મોતેર કામો કરવામાં આવ્યા છે. આ કામો ચાર હજારથી વધુ કામો જનભાગીદારી સાથે, ઓગણીસોથી વધુ કામો મનરેગા હેઠળ અને તેત્રીસોથી વધુ કામ રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે. આ દરમિયાન સાત પોઈન્ટ ત્રેવીસ લાખ માનવ દિવસોનું સર્જન પણ થયેલું છે અને આ વર્ષે રાજ્યની પાણીની સંગ્રહ ક્ષમતા અગિયાર હજાર પાંચસો ને ત્રેવીસ લાખ ઘનફૂટનો વધારો થયેલો છે. ગુજરાતમાં રહેલા નાના મોટા જળાશયોમાં વરસાદના પાણીનો વધુને વધુ સંગ્રહ થાય તેવા ઉદ્દેશ્યથી ગુજરાત સરકાર છેલ્લા સાત વર્ષોથી સતત આ અભિયાન ચલાવી રહી છે. તેના પરિણામ સ્વરૂપે અત્યાર સુધીના સાત તબક્કાઓમાં મળી ગુજરાતમાં પાણીની સંગ્રહ ક્ષમતા એક લાખ ઓગણીસ હજાર એકસો ને ચુમ્માલીસ ઘનફૂટથી પણ વધારે થઈ ગયેલી છે.